શું તમારી ઓળખાણમાં કોઈ કેન્સર પીડિત વ્યક્તિ છે? તો તેના માટે એક અસરકારક ઔષધિ છે વિજયાકંદ. ગામઠી ભાષામાં તેને નોળવેલ તરીકે ઓળખાય છે. આ કંદની વિશેષતાઓ ખાસ કરીને વાત કરીએ તો તે શક્તિવર્ધક છે. નોળિયાનો પ્રિય ખોરાક છે, તેથી તેને નોળવેલ કહે છે. છાપ વીછીના ડંખ પર પણ વપરાય છે. કેન્સર સામે અસરકારક તરીકે ઉપયોગી છે. સાયન્સની ભાષામાં તેને ડાયોસજેનિન કહે છે. gujarat માં જુદા જુદા પ્રદેશમાં જુદી જુદી ભાષામાં તેને નોળવેલ, વિજયાકંદ, રજકંદ, બિલ્સકંદ, જંગલી સુરમું, ગાંઠિયાવેલ કે કંઠવેલ તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં air potato, wild yam, elephant creeper, Dioscorea buflomedie, medicinal yam. Hindi ભાષામાં તેને પંખાકંદ, વેદારી કંદ, બિલાયતી આલુ અને સુરનવેલ કહા જાતા હૈ. સંસ્કૃતમાં તેને વેદારી, ભૂમિફલા, મેહિકાંતા, શકલી અને અમૃતકંદ તરીકે ઓળખવામાં આવે છે. યામકંદની પ્રજાતિ છે અને તેમાં પ્રાકૃતિક સ્ટીરોઇડ હોય છે. કેન્સર કોષોની વૃદ્ધિ પર રોક લગાવે છે. સ્ત્રીઓમાં હોર્મોન્સ અને સંતુલનમાં સંતુલન કરે છે. પ્રોસ્ટેન જેવી ક્રિયાઓ કરે છે અને માસિક ધર્મને નિયમિત કરે છે. કોલોન, સ્તન, પ્રોસ્ટેટ પ્રયોગાત્મક લાભ થાય છે. સ્તનપાન પછીનું હોર્મોન્સની ખોટ પૂરી પાડે છે. કુદરતી અને નેચરલી રીતે હોર્મોન્સનું રિપ્લેસમેન્ટ કરે છે. ઉંમર સાથે હોર્મોન્સ ઘટે છે ત્યારે ટેસ્ટોસ્ટેરોન ઘટે છે, તેમાં સુધારો કરે છે. એનર્જી, લિબિડો, માસ માટે લાભદાયી છે. સાંધાના દુખાવા, ઓસ્ટિયો અને પોરોસિસમાં ખૂબ જ લાભદાયી છે. હાડકામાં કેલ્શિયમની વૃદ્ધિ કરે છે. સ્ત્રીઓમાં મેનોપોઝ બાદ લાભ લાભદાયક છે. ઇન્સ્યુલિન સેન્સિટિવિટીમાં સુધારો કરે છે અને ગળ્યું ખાવાની ઈચ્છા ઘટાડે છે. બ્લડ શુગરને મેન્ટેન કરવામાં મદદ કરે છે. વિજયાકંદ કહીએ કે નોળવેલ કહીએ, આ કંદની ખાસ વિશેષતા કહીએ તો આ વનસ્પતિને બીજ હોતા નથી. વેલા ઉપર દરેક પાન પાસે હવામાં લટકતું ફળ છે. આ ફળ હોવા છતાં તેને કંદમૂળ કહે છે, કારણ કે તે પાકતું કે પોચું પડતું નથી, રંગ આકાર બદલતું નથી, હવામાં થતું કંદ છે. રુદ્રાક્ષના મોટા ખુલ્લા પારા જેવો આકાર છે. આખું વરસ વાતાવરણની કોઈ અસર તેના પર પડતી નથી. વજનમાં ઘટવધ થતી નથી. નવરાત્રિ દરમિયાન પરિપક્વ બને છે. તે પાકતું કે પોચું પડતું નથી. આખા વર્ષમાં સુકાતું નથી. ફ્રીજમાં રાખ્યા વગર લાંબો સમય રાખી શકાય છે. આખું વરસ એવું ને એવું જ રહે છે. માત્ર જૂન મહિનામાં આ ફળમાંથી અંકુરણ થાય છે. એક કોષીય ફળ છે. એક જ સેલમાંથી કોટડો નીકળે છે. બાકીના બધી જ જગ્યાએથી મૂળિયા નીકળે છે. કુદરતી રીતે જ ઉગે છે. જૂન મહિનાના પહેલા વીકમાં આ ફળમાંથી જ બટેટાની જેમ એક જ કોટડો નીકળે છે. ફેર એટલો કે બટેટા જમીનમાં થાય છે અને આ કંદ હવામાં થાય છે, એટલે તેને એર પોટેટો પણ કહે છે. એની ખેતી થઈ શકતી નથી. જંગલી ઔષધિ છે. શિયાળામાં ભેજ કે પાણી આપવાથી કે ચોપવાથી કે વાવવાથી ઉગાડી શકાતું નથી. ચોમાસાની ઋતુમાં જ પાકે છે. બિલકુલ નેચરલી વનસ્પતિ છે.
દાખલા તરીકે કંટોલા, વાસેટીની ભાજી વગેરે નેચર પ્રમાણે જ તે મળે. વિજયાકંદના વેલાને બીજ હોતા નથી, આથી વનસ્પતિનો ફેલાવો થતો નથી. પંખીઓ ખાતા નથી. નોળિયા, ડુક્કર, ભૂંડ જેવા નીચાચર પ્રાણીઓ આ કંદને તથા જમીનના અંદરમાં રહેલી ગાંઠને પણ ખોદીને ખાઈ જાય છે, માટે સહેલાઈથી મળવું મુશ્કેલ છે. સાધુ સંતો, વૈદો, હકીમો તેને ઉત્તમ ઔષધિ ગણે છે અને સારો ઉપયોગ કરે છે. આદિવાસીની અમુક પ્રજાતિઓ જન્મજાત તેનો ઉપયોગ કરે છે. શાક અને અથાણું પણ બનાવીને ખાય છે. ફાકી પાવડર કે જ્યુસ ઉકાળો બનાવીને પી શકાય છે. તેના દરેક અંગો, પાન, ફળ, ફૂલ, ડાળી, મૂળ તમામ વસ્તુઓ ઔષધિ છે અને તે વપરાય છે. પાનના રસનો ઉકાળો નિરોગી લોકો પણ પીવે છે. ફળ એટલે કે વિજયાકંદ કાચું પણ ખાઈ શકાય છે. શરૂઆતમાં માત્રા થોડી રાખવી, એક ગ્રામ કે બે ગ્રામ. સૂકવીને પાવડર બનાવી શકાય છે અને દૂધ સાથે લેવું હિતાવહ છે. તેમાં બકરીનું દૂધ ઉત્તમ માનવામાં આવે છે. વાવવા માટે વસુંધરા બીજ બેંક રાજકોટ તરફથી પણ વિનામૂલ્યે આ ફળ આપવામાં આવે છે, ઉપલબ્ધ હોય ત્યાં સુધી. ધાતુવર્ધક તો છે જ, પણ કેન્સર પીડિત દર્દીઓને શક્તિ પૂરી પાડે છે, નબળાઈ કમજોરી દૂર કરે છે, પુરુષો માટે સ્નેહ શક્તિ એટલે કે શુક્રાણુઓમાં વૃદ્ધિ કરે છે, મગજને શાંત કરે છે, ઉગ્રતા, ચીડચીડા સ્વભાવ અને ઊંચા પિત્ત માટે લાભદાયી છે. તેમાં પ્રાકૃતિક એન્ટી ટ્યુમરનો ગુણધર્મ છે. ડાયોસેનિન એ ટેસ્ટ ટ્યુબ અભ્યાસ કેન્સર કોષોને નાશ કરવામાં અસરકારક છે, ખાસ કરીને કોલોન કેન્સર, સ્તન કેન્સર, પ્રોસ્ટેટ વગેરે જાતના કેન્સર માટે ખૂબ જ ઉપયોગી છે. મેં છેલ્લા ત્રણ વર્ષમાં હજારથી વધારે કેન્સર પીડિત દર્દી નારાયણની સેવાના હેતુથી વિનામૂલ્યે આ કંદના ડોડવા પહોંચાડવા માટેના કુરિયર ફોટાઓ આ સાથે વિડીયોમાં મૂક્યા છે. તેમાં ફોન નંબર હોવાથી ફોટાઓ આડાઅવળા મૂક્યા છે. કોઈપણ દર્દીને આ કંદ મેળવવા માટે આ વિડીયોમાં કમેન્ટ કરવાની અને લાઇક કરવાની રહેશે. કમેન્ટ બોક્સમાં મારો નંબર આપેલો છે. દર્દી નારાયણની સેવા કરવા માટે આ વીડિયો શેર પણ કરવો જરૂરી રહેશે. તમારી પાસે જો આ કંદ પ્રાપ્ય હોય અને સેવા યજ્ઞમાં જોડાવવું હોય તો મારો કોન્ટેક કરશો. મજૂરી પૂરતું મહેનતાણું હું આપીશ. દર્દી નારાયણ સુધી પહોંચાડવાનું શક્ય તેટલા પ્રયત્નો હું કરીશ. વિડીયોમાં અહીં સુધી જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારા આશીર્વાદ અમારા માટે મોટી મિલકત છે. વિડીયોને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા મારી મદદ કરશો. વિડીયોને લાઇક અને શેર કરશો એ જ તમારી સેવા ગણાશે. અને હા, રૂપિયા માટે આ વીડિયો રેકોર્ડ કરવામાં આવ્યો નથી. યુટ્યુબ પર મારી કમાણી આ વિડીયોમાં વપરાયેલા નેટ જેટલી પણ નથી, પણ હા, દર્દી નારાયણના આશીર્વાદથી મારો પગાર સારો છે. અસ્તુ, જય જુવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.